નમસ્કાર મિત્રો, હાલ રેશન કાર્ડ અને આધાર કાર્ડનું લિંક તો થયેલું છે. કેટલાક લોકોને એવી મનમાં વિચાર છે કે અમે લિંક કરેલું છે. તો લિંક કરેલું છે એનો મતલબ એવો નથી કે e KYC થયેલું છે. લિંક છે પણ e KYC કરવું ફરજિયાત છે હમણે. તો e KYC કેવી રીતે કરશું? તો કોઈ પણ વ્યક્તિ, સામાન્ય પબ્લિક પણ પોતાની જાતે e KYC કરી શકે છે. કેવી રીતે કરવું તે આપણે એક એપ્લિકેશન દ્વારા જોઈએ. તો સૌપ્રથમ પ્લે સ્ટોરમાં તમે જશો અને અહીં My Ration App છે, આ જે એપ્લિકેશન છે તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. હવે જેવી તમે ઇન્સ્ટોલ કરશો એટલે તમારી સામે એક આવી રીતે સ્ક્રીન ઓપન થશે. હવે એમાં તમારું જો લોગિન થયેલું હોય તો આપણે લોગિનથી ઓટીપી એન્ટર કરીશું, નહીંતર ન્યૂ યુઝર પર એન્ટર કરીશું અને તમારું અહીં પૂરું નામ એન્ટર કરીશું અંગ્રેજીમાં અને અહીં આપણો મોબાઈલ નંબર એન્ટર કરી અને વેરીફાઈ મોબાઈલ નંબર પર આપણે ક્લિક કરીશું. તો તમે જેવું વેરીફાઈ પર ક્લિક કરશો એટલે એક વેરિફિકેશન કોડ મોબાઈલ પર આવશે. તે વેરિફિકેશન કોડ અહીં આપણે એન્ટર કરી અને રજિસ્ટર મી પર ક્લિક કરીશું. તો રજિસ્ટર મી પર ક્લિક કરીશું એટલે રજિસ્ટ્રેશન સક્સેસફુલી થઈ જશે અને હવે આપણે લોગિન કરવાનું રહેશે. તો જેવું આપણે લોગિન કરીશું એટલે આપણો અહીં મોબાઈલ નંબર આપણને એન્ટર કરવાનું કહેશે. અહીં મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશું તો અહીં ઓટીપી આવશે, જે ઓટીપી આપણે એન્ટર કરવાનો રહેશે.
OTP generated on your mobile no. Success.
હવે અહીં નામ આવી ગયું છે, મોબાઈલ નંબર આવી ગયો છે. અહીં 4 આંકડાનો આપણે પિન જનરેટ કરવાનો રહેશે. હવે તમે પિન એન્ટર કરશો એટલે તમારો પિન જનરેટ થશે અને તમારી સામે એક આવું સ્ક્રીન ઓપન થશે. તો અહીં તમે જોઈ શકો છો કે તમને કેટલી વસ્તુઓ આપવામાં આવે છે, જે ફેસિલિટી અહીં છે, તો તે તમે તમારી રીતે ચેક કરી શકો છો. હવે આપણે વધીશું આધાર e KYC. તો અહીં આધાર e KYC પર ક્લિક કરીશું તો અહીં કેટલીક સૂચનાઓ આપેલી છે જે તમે વાંચી શકશો. આપણે આ સૂચનાઓ વાંચવા માટે સમય નથી અહીં વેસ્ટ કરતા, પણ એ પહેલાં તમારે અહીં ડાઉનલોડ આધાર ફેસ આ જે એપ છે ને તે તમારે ડાઉનલોડ કરી લેવાની છે. મારામાં ઇન્સ્ટોલ થયેલી છે આધાર ફેસ રીડિંગ, એટલે કે તમારો છેલ્લે ફેસ છે ને તે રીડ કરવા માટે આ એપ્લિકેશન જોશે. તો આ એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઉં છું.
હવે અહીં આ એક સ્ક્રીન આવે છે, તો અહીં આપણે ટીક માર્ક કરી અને ગેટ કાર્ડ ડિટેલ પર ક્લિક કરીશું. હવે જેવું કાર્ડ ડિટેલ પર ક્લિક કરીશું એટલે અહીં આપણે લિંક your ration card પર ક્લિક કરવાનું રહેશે. તો સૌપ્રથમ આપણે લિંક your ration card, તો અહીં આપણે રેશન કાર્ડ નંબર એન્ટર કરવાનો છે અને અહીં છેલ્લા 4 અંક જે તમારા આધાર કાર્ડના છે તે એન્ટર કરવાના રહેશે. જેમ તમે એન્ટર કરશો એટલે તમારું રેશન કાર્ડ ડિટેલ, આધાર કાર્ડની ડિટેલ અને અહીં ચેકબોક્સ છે તે એન્ટર કરી અને અહીં આપણે આધાર ઓટીપી પર ક્લિક કરીશું એટલે આધાર ઓટીપી આવશે.
Success.
હવે અહીં જે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે તેના ઉપર એક ઓટીપી આવશે, તે આપણે એન્ટર કરીશું. વેરીફાઈ પર ક્લિક કરીશું એટલે આપણો જે ઓટીપી છે તે વેરીફાઈ થશે અને આગળની process થશે.
Ration card linked successfully.
અહીં ration card છે તે લિંક થઈ ગયું છે.
You can update details now.
હવે લિંક થયા પછીની આપણે પ્રોસેસ કરવાની રહેશે. તો લિંક થયા પછી આપણે અહીંથી આગળ પ્રોસેસ કેવી રીતે કરીશું તે જોઈએ. હવે અહીં તમે જોઈ શકો છો કે આધાર e KYC option છે, તેના ઉપર આપણે ક્લિક કરીશું. આધાર કેવાયસી પર ક્લિક કરીશું એટલે અહીં આપણને એક સ્ક્રીન ઓપન થશે. અહીં આપણે રેશન કાર્ડ નંબર આવી ગયો છે અને આધાર e KYC પર ક્લિક કરતાં અહીં આપણને ગેટ કાર્ડ મેમ્બર એટલે કે કાર્ડ મેમ્બરની ડિટેલ જોવા મળશે. તો અહીં આપણને કાર્ડ મેમ્બરની ડિટેલ જોવા મળે છે. તો અહીંથી તમારે હવે તમે જોઈ શકો છો કે અહીં e KYC option છે તેમાં બધામાં નો લખેલું છે, જ્યારે 3 નંબરમાં યસ લખેલું છે અને કઈ તારીખે એને e KYC કર્યું તે પણ અહીં આપણને જોવા મળે છે. તો તમે અહીં જેનું e KYC બાકી છે તે ચેક કરી શકો છો અને એમનું e KYC કરી શકો છો. તો હવે તમારે કોનું e KYC કરવું છે તે તમે અહીંથી કરી શકો છો. તો આપણે સૌપ્રથમ જોઈએ તો e KYC જેનું કરવાનું છે તે આપણે વ્યક્તિ અહીંથી સિલેક્ટ કરશું અને આપણે e KYC પર ક્લિક કરીશું. તો જેવું આપણે ક્લિક કરીશું એટલે એ વ્યક્તિનું ઉપર નામ દેખાય છે, એક્સેપ્ટ કરી અને આપણે જનરેટ ઓટીપી પર ક્લિક કરીશું. જનરેટ ઓટીપી પર ક્લિક કરીશું એટલે અહીં આપણી પાસે એક ઓટીપી આવશે, જે ઓટીપી આપણે અહીં એન્ટર કરવાનો રહેશે. ઓટીપી એ જ આવશે કે જેમાં તમારો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક હશે. તો અહીં OTP verify થઈ ગયો છે અને હવે અહીં આપણે ફેસ ડિટેક્ટ કરવાનો રહેશે.
OTP verified.
તો ફેસ ડિટેક્ટ કરવા માટે તો સૌપ્રથમ થોડીક વસ્તુઓની ધ્યાન રાખશું. એક તો પહેલાં તો કે તમારો ચહેરો છે એ આખો આમાં દેખાવો જોઈએ, તમારા હાથને એ ન દેખાય તો ચાલશે, ફેસ દેખાવો જોઈએ. અને ત્યારબાદ આજે ફરતું ફરતું રેડ કલરનું સર્કલ છે ને તે લીલા કલરનું થવું જોઈએ. તમે જોઈ શકો છો લીલા કલરનું થાય છે. ત્રીજું તો કે ચશ્મા પહેરેલા હોય તો એ કાઢી નાખવાના રહેશે, ચશ્મા વગર ફેસ ડિટેક્ટ કરવાનો છે.
બીજું તો કે જ્યારે તમારો ફેસ ડિટેક્ટ થાય એટલે લીલા કલરનો સર્કલ જોવા મળશે અને લીલા કલરનું સર્કલ જોવા મળે એટલે તમારે આંખો છે તે ખૂબ સ્પીડમાં પણ નહીં અને ખૂબ ધીમી પણ નહીં, મધ્યમ મીડિયમ સાઇઝમાં તમારે એને પટપટાવવાની છે, એટલે કે બ્લિંક કરવાની છે. આંખો બંધ કરીને ચાલુ કરવાની છે. 2થી 3 વખત તમે કરશો એટલે ઓટોમેટિક એનો ફોટો પડી જશે, તમારે કોઈ જગ્યાએ ક્લિક કરવાનું નથી. અને કદાચ જો એરર આવે અને ટાઈમ આઉટ થાય તો અહીં બીજા બે ઓપ્શન છે, capture the face, cancel the Aadhaar e KYC. જો કેન્સલ કરવું હોય તો તેના ઉપર ક્લિક કરી શકો, નહીંતર કેપ્ચર the face ઉપર ક્લિક કરી અને તમે ફરીથી ફેસને કેપ્ચર કરી શકો છો. તો આવી રીતે ફેસ તમારો ઓટોમેટિક કેપ્ચર થશે એટલે તરત ઓટોમેટિક તમારી સામે આધાર કાર્ડની ડિટેલ અને નીચે રેશન કાર્ડની ડિટેલ આવી જશે. હવે આ જે ડિટેલ તમારી સામે આવી ગઈ છે તો અહીં ઉપર આધાર કાર્ડની ડિટેલ છે, નીચે રેશન કાર્ડની ડિટેલ છે. જો બંને સેમ હોય અને તમારે આધાર કાર્ડ મુજબ એને ફેરવવાની હોય તો તમે નીચે ટીક માર્ક કરી અને સેન્ડ ટુ રિક્વેસ્ટ પર ક્લિક કરશો એટલે તરત જ તમારી રિક્વેસ્ટ છે તે તમારા જે તમને લાગુ પડતા મામલતદાર ઓફિસર હશે તેમની સાથે પહોંચી જશે. તે ત્યાંથી વેરીફાઈ કરશે અને મામલતદાર ત્યાંથી વેરિફિકેશન આવશે એટલે તમારું ઓટોમેટિક આ e KYC થઈ જશે અને તમારી જે ડિટેલ છે તે રેશન કાર્ડમાં અપડેટ થઈ જશે. તો આટલી પ્રોસેસ આપણે કરવાની રહેશે અને એવી જ રીતે અહીં જેટલા સભ્યો છે એ બધાનો આવી રીતે તમે વેરીફાઈ કરી શકો છો. તો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.